ધાનેરા તાલુકાના નાના મેડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો વિદાય સન્માન સમારોહ યોજાયો. ધાનેરા તાલુકાના નાના મેડા ગામ ખાતે તારીખ 8/1/2025ના રોજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગિરજાબેન પ્રજાપતિની પોતાની વતન નજીક બદલી થતાં નાના મેડા પ્રાથમિક શાળાના શિક્ષકો, બાળકો અને મધ્યાહન ભોજનના સંચાલકો અને ગ્રામજનો તેમજ અનાપુર ગઢ હાઈસ્કૂલ તેમજ અનાપુર છોટા, રવિયા, શિયા, ડેઢા, શબાવડી, આલવાડા તેમજ આજુબાજુ શાળાના આચાર્યશ્રીઓએ પધાર્યા હતા અને ગિરજાબેન પ્રજાપતિને સાલ ઓઢાડી નાની મોટી ભેટ સોગાદ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આચાર્ય શ્રી ગિરજાબેન પ્રજાપતિએ ભૂતકાળ યાદ કરીને જે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના કચ્છી બાલકની કચ્છી ભાષામાં ખબર ના પડવાથી થતી હેરાનગતિ યાદ કરી અને ગદગદિત થઈ ગયા હતા અને બદલી થતાં નાના મેડા ગામમાં આવેલ ત્યારે તેમની પુત્રી 7 જ મહિનાની હોવાથી હેરાનગતિ અનુભવી રહ્યા હતા. ત્યારે આલવાડા ગામના આચાર્ય શ્રી ધીરજભાઈએ આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે બહેન, ગભરાશો નહીં, અમે બધા શિક્ષકો તમારી સાથે છીએ. તેથી તેમનો પણ દિલની ગહેરાઈથી ધીરજભાઈનો આભાર માન્યો હતો. જ્યારે મધ્યાહન ભોજનના સંચાલકોને પણ બહેન દ્વારા કવરમાં ગિફ્ટ આપી હતી અને આવેલ મહેમાનો, ગ્રામજનો તેમજ બાળકોને પોતાના સ્વખર્ચથી અવનવી વાનગીઓ બનાવી ભોજન કરાવ્યું હતું. ત્યારે આચાર્યશ્રીની બદલી થતાં અને નાના મેળાના બાળકોને અલવિદા કહેતા બાળકો પણ ગદગદિત થવાતા જોવા મળ્યા હતા. તેથી હરેક જણના બાળકોએ અને આચાર્યશ્રીનો પ્રેમ ભાવના જોઈ અદ્ભુત દ્રશ્ય સર્જાયા હતા.